બોટાદ શહેરના બરવાડા રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર 27 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ અંડરબ્રિજમાં કાયમી પાણી ભરાવાનો પ્રશ્ન રહે છે. બોટાદના નિષ્ણાંત એન્જિનિયરો દ્વારા વગર વરસાદમાં પાણી અંગે જાણકારી મેળવી શક્યા નથી, ત્યારે ખાડા ખડિયાવાળા અંડરબ્રિજમાં જાગૃત નાગરિકોએ સ્નાન કરીને તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો છે. બોટાદમાં 6 વર્ષથી બનેલ અંડરબ્રિજ તંત્રના ભ્રષ્ટ અને સરકારી બાબુની બેદરકારીનું એક ઉદાહરણ બની રહ્યું છે. અંડરબ્રિજમાં વરસાદની ઋતુમાં પાણી ભરાવાનો પ્રશ્ન અને વાહન ચાલકોને પસાર થવાની મુશ્કેલી અવારનવાર બનતી હોય છે. પરંતુ મોટી વાત એ છે કે વરસાદ ન હોય ત્યારે તળમાં પાણી બ્રિજની અંદર આવે છે અને સ્વિમિંગ પુલ જેવી સ્થિતિ સર્જાય છે. હજારો વાહન ચાલકોને ભારે પરેશાની થાય છે. તેમાં પણ નાના વ્હીલવાળા વાહનોને આખા વ્હીલ ડૂબી જાય છે. અનેકવાર પાણી અંદર બંધ થઈ જાય છે. સાથે મોટા ખાડાઓના કારણે બરોબર ગાડીઓને અકસ્માત નડે છે અને બીજાઓ પર પહોંચે છે. સતત પાણી ભર્યું રહેતા હોવાથી ડામર રોડના ખાડા ચોમાસા દરમિયાન રહે છે. સરકારના નિષ્ણાંત એન્જિનિયરો દ્વારા પાણીના કાયમી ઉકેલ માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
રાષ્ટ્રીય ભગત એકતા મંચ, એનસીપી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
આજે અંડરબ્રિજમાં તમે લોકો વિરોધ પ્રદર્શન કર્યું છે, શું છે વિરોધ?
હવે વિરોધ પસંદ કરવાનું કારણ એ છે કે વિકાસના નામે ઠેઠ દિલ્હી સુધી બનેલી સરકાર, અમે તો આ જોયું છે કે ભાઈ ભય ભૂખના ભ્રષ્ટાચાર સિવાય ભાજપમાં કાંઈ છે નહીં. હવે આ કહેવાતો અંડરબ્રિજ એક મહિના પહેલા વરસાદ જતો રહ્યો છે, છતાંય અહીંયા પાણી ભર્યું છે અને કલાક પહેલા એક બાઇક અને રિક્ષાવાળાનું એક્સિડન્ટ થયું છે. આ ભ્રષ્ટાચારી નેતાઓ, ભ્રષ્ટાચારી અધિકારીઓ અને બુદ્ધિ વગરના એન્જિનિયરોનું આ જીવતું જાગતું નજારું તમને દેખાય છે. અને બોટાદની જનતા માટે ચૂંટાયેલી બોટાદની ભાજપાના નેતાઓ દ્વારા આ અંડરબ્રિજમાં ગુજરાતી ભાષામાં તળાવ અને ઇંગ્લિશમાં કે સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યો છે. જેને સ્નાન કરવા અહીં આવવું હોય હજી 2 મહિના હાલશે. એના માટે મેં આજે સ્નાન કરી અને વિરોધ દર્શાવ્યો છે. મુદ્દા નંબર 2 કે ભાઈ ધારાસભ્ય તરીકે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા ગાંધીનગરમાં બેઠા બેઠા બંગા ફૂંકતા હોય છે કે ભાઈ મેં બોટાદની જનતાને 2000 કરોડ રૂપિયાનું બજેટ ફળવાયું છે વિકાસ માટે, તો ભાઈ 200 કરોડ રૂપિયા ખાલી અહીં આપો ને તો અંડરબ્રિજના બદલે ઓવરબ્રિજ થાય અને લોકોના ખોટા જીવ ન ગુમાય, એના માટે આજે મેં અહીંયા વિરોધ પ્રદર્શન દર્શાવ્યું હતું.
અધિકારીઓ પણ આ રસ્તા પરથી પસાર થાય છે તો શું તેને પણ નહીં દેખાતું હોય?
સાહેબ, આ જે રહ્યો ને અંડરબ્રિજ એ સ્ટેટ લેવલનો છે, છેક જુનાગઢ પોરબંદર સુધી આ રસ્તો જાય છે, તો અહીંયા તમામ આલા અધિકારી આવતા હોય છે. પણ અમારે એવું માનવું છે કે સરકાર જ ભાજપની છે, એટલે જેટલા અધિકારીઓ છે એ બધા સરેન્ડર કરી ભાજપમાં દોડી ગયા છે, કોઈ કોઈ બોલી શકતા નથી.
લોકોને કેવી
લોકોને મેં કીધું, હજી એક કલાકની પહેલા રિક્ષાને ટુ વ્હીલર એક્સિડન્ટ થયું છે, એમાં કેટલા હાથ પગ ભાંગ્યા છે, એ અમે નજરે જોઈ રહ્યા છીએ. અમે નજરે જોયું છે, અમે નુકસાન જોયું છે, હાથ પગ ભાંગતા જોયા છે, એટલે અમે વિરોધ પ્રદર્શન આજે કર્યું છે.
Botabhai Shekhaliya, Divyang News, Botad.